જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. એક સમયે તમારું બધું સારું ચાલી રહ્યું હતું, ધંધો વધતો હતો, ઘરમાં બધા જ ચહેરા હસતા હતા, પણ અચાનક બધું બદલાઈ ગયું. હવે સંતાન થતું નથી, સંબંધો તૂટી રહ્યા છે, ઘરમાં અશાંતિ છે, દર વખતે ધંધો પણ ઊંધો પડે છે. લોકો કહે છે કે સમય ખરાબ છે, પંડિતો કહે છે કે ગ્રહો ઉગ્ર છે. પણ શું તમે ક્યારેય વિચાર કર્યો છે કે તમને તમારા પિતૃઓના આશીર્વાદ નથી મળતા? હા, આ વાત તાંત્રિક નથી, પણ પિતૃદોષની છે. આજે આપણે જાણીશું પિતૃદોષ શું છે અને પિતૃદોષ હોય તો ઘરમાં કયા કયા લક્ષણો જોવા મળે છે અને પિતૃદોષ દૂર કરવાના ઉપાયો શું છે. આજનો આ વિડીયો એ દુઃખદ બિંદુઓની પાછળ છુપાયેલું પવિત્ર કારણ ખોલશે અને રસ્તો પણ બતાવશે. જો તમે સનાતન ધર્મ અને શાસ્ત્રોની વાતોમાં શ્રદ્ધા રાખો છો તો આવા જ વિડીયોઝ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. આજનો વિષય છે પિતૃદોષ, જે દરેક ઘરમાં શાંતિ લાવી શકે છે. હવે ચાલો પિતૃદોષ શું છે તેને હજુ વધુ ઊંડાણપૂર્વક અને ભાવસભર સમજીએ. પિતૃદોષ શું છે? પિતૃદોષ એ કોઈ જાતની અંધશ્રદ્ધા નથી, એ એક આધ્યાત્મિક દોષ છે. એવો દોષ જે અવકાશમાં છે, દેખાતો નથી પણ જીવંત છે. એ દોષ એવો છે કે જે આપણે અનુભવી શકીએ છીએ પણ સમજતા નથી. જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેનો આત્મા શરીર છોડીને પરલોકમાં યાત્રા કરે છે. પણ એ આત્મા એટલે કે આપણા પૂર્વજો જો પુણ્ય આત્મા હોય તો દેવલોક કે પિતૃલોકમાં સ્થાન પામે છે. પણ જો એમના અંતક્રિયા યોગ્ય રીતે ન થઈ હોય, શ્રાદ્ધ કરનારમાં કેળવણી નથી રહી, તર્પણ પણ નથી મળ્યું કે એમની ઈચ્છાઓ અધૂરી રહી ગઈ હોય, તો એમના આશીર્વાદ આશીર્વાદ ન રહે, એ એક બોજ બની જાય છે. ત્યારે એ જ આત્માઓ જેમણે આપણને જન્મ આપ્યો છે, જેમણે આપણને ઉછેર્યા છે, એ જ અમૃતમય પિતૃ આપણા જીવનમાં અશાંતિનું બીજ બને છે. શાસ્ત્રોમાં પિતૃદોષને અદ્રશ્ય શ્રાપ જેવો માનવામાં આવે છે. એક એવો શ્રાપ જે ઘરના એકદમ સુખદ આયામોને ધીમે ધીમે બગાડી નાખે છે. સંતાનમાં વિલંબ થાય છે, પરિવારમાં કલેશ વધે છે, ધંધો બગડે છે, આરોગ્ય સતત ખરાબ રહે છે, માનસિક શાંતિ તૂટી જાય છે અને આપણને ખબર પણ નથી પડતી કે આ બધું શા માટે થઈ રહ્યું છે. ગરુડ પુરાણ સ્પષ્ટ રીતે કહે છે, યેન પિતૃમ તૃપ્યંતિ તાન પાપ મનુભવિષ્યતિ. જે પિતૃ તૃપ્ત નથી થયા તેમનું પાપ તેમના વંશજોએ ભોગવવું પડે છે. વિષ્ણુ પુરાણ કહે છે કે શ્રાદ્ધ ન કરનાર વ્યક્તિ પર દેવી દેવતાઓ પણ પ્રસન્ન રહેતા નથી. એટલે કે પિતૃદોષ હોય ત્યાં અન્ય પૂજાઓ, યજ્ઞો કે ઉપાસનાઓથી પણ ફળ મળતું નથી, કારણ કે પિતૃ આશીર્વાદ એ જ મૂળ છે. મનુસ્મૃતિ એ પણ પિતૃદોષને ઋષિ દોષથી પણ વધુ ઘાતક જણાવે છે, કારણ કે પિતૃદોષ માત્ર ભવિષ્ય નહીં, વંશ પર પણ અસર કરે છે. ઘણા ઘરોમાં એવું જોવા મળે.
છે, સંતાન માટે તપ કરી રહ્યા હોય છે, છતાં સંતાન થતું નથી. ઘરમાં સાધનો બધા હોય છે, છતાં પણ શાંતિ રહેતી નથી. આટલું બધું હોવા છતાં સુખ મળતું નથી. એવું લાગે છે કે જીવન કોઈ અજાણ્યા સાપના છાયામાં ચાલી રહ્યું છે. એ અજાણ્યો સાપ એ જ પિતૃદોષ હોઈ શકે છે. પિતૃદોષ એ ભૌતિક નહીં, પૌરાણિક નહીં, એ તાત્વિક અને આધ્યાત્મિક દોષ છે, જે આપણા જીવનને સામે જોઈને અસર કરે છે. પણ સાચા ઉપાયો, શ્રદ્ધા અને કૃતજ્ઞતાથી એ દોષને આશીર્વાદમાં બદલી શકાય છે. ઘરમાં પિતૃદોષ છે કે નહીં તે કઈ રીતે ખબર પડે? ચાલો જાણીએ. એમાં પહેલું છે સંતાન વિલંબ અથવા સંતાન સુખમાંથી વંચિત રહેવું. ઘણા દંપતી બધું પ્રયાસ કરે છે, ડોક્ટરો, દવાઓ, ઉપચાર, પણ સંતાન થતું નથી. શાસ્ત્રો કહે છે કે જ્યારે પિતૃ તૃપ્ત ન હોય ત્યારે વંશવૃદ્ધિમાં અવરોધ આવે છે. એવું લાગે છે કે કોઈ અદૃશ્ય શક્તિ પીછો છોડી નથી રહી. બીજું છે ઘરમાં વારંવાર કલેશ અને વિવાદ થવો. અંદર અંદર મતભેદ થાય છે. નાનકડી વાત ઉગ્ર તણાવમાં ફેરવાય છે. પતિ પત્ની, માતા પિતા કે ભાઈ ભાઈ વચ્ચે શાંતિના બદલે ઠેર ઠેર ઝઘડાઓ થાય છે. પિતૃદોષ હોવા પર ઘરની પવિત્ર ઉર્જા નકારાત્મક બની જાય છે. ત્રીજું છે વારંવાર બીમારી અથવા તો બિનકારક પીડા થવી. કોઈ એક અથવા વધુ સભ્યોને વારંવાર શારીરિક તકલીફ રહે છે. રિપોર્ટ નોર્મલ આવે છે, પણ પીડા ત્રાસ આપે છે. ઘરના એક અંગને સૂક્ષ્મ રૂપે દુખતું રહે છે. આવું પિતૃદોષના પગલે થઈ શકે છે. ચોથું છે ઘરમાં કાગડો ભોજન ન કરે. શ્રાદ્ધ કે અમાવસ્યાના દિવસે જ્યારે પિતૃ તૃપ્ત કરવા માટે ભોજન અપાય છે ત્યારે કાગડો આવતો ન હોય કે ભોજન ન ગ્રહણ કરતો હોય તો એ પિતૃદોષનો સીધો સંકેત છે. શાસ્ત્રો મુજબ કાગડો યમદૂતનું પ્રતીક છે અને પિતૃઓની તૃપ્તિની સ્વીકાર્યતા બતાવે છે. પાંચમું છે અમાવસ્યાના દિવસોમાં ઘરમાં અશાંતિ કે ભયનો માહોલ રહેવો. આજે પણ ઘણા ઘરોમાં એવું અનુભવાય છે કે અમાવસ્યાના દિવસે ઊંડો ભય લાગે છે, ઝઘડા થાય છે, વીજળી ફેલ થાય છે, ઊંઘ ન આવે, જાણે કંઈ એક અદ્રશ્ય બળ ઘરની શાંતિ ભંગ કરી રહેલું હોય છે. એ શક્ય છે કે પિતૃદોષનો સંકેત હોય છે. આવા લક્ષણો જો તમારા ઘરમાં પણ જણાય તો એ અજાણ્યા પિતૃઓનો સંકેત હોઈ શકે છે, જેમને તૃપ્ત કરવાની જરૂર છે. હવે આપણે જાણીએ કે પિતૃદોષ કેમ થાય છે. પિતૃદોષ એ અચાનક થતો નથી. એ જીવનમાં થતા કેટલાક અજાણ્યા અપરાધો અને અનાદરથી પેદા થાય છે અને મોટે ભાગે આપણે જાણતા પણ નથી કે આપણે આપણા પિતૃઓ સામે પાપ કરી રહ્યા છીએ.
એમાં પહેલું છે શ્રાદ્ધ ન કરવું. શાસ્ત્રમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, શ્રાદ્ધ વિનાના પુણ્ય કાર્ય પણ પિતૃની અસંતૃપ્તિથી નિષ્ફળ જાય છે. જ્યારે પિતૃઓની તિથિએ શ્રાદ્ધ કે તર્પણ નથી કરાતા ત્યારે તેઓ તૃપ્ત થતા નથી. તેમનો આત્મા ક્યારેય આગળ વધી શકતો નથી અને એમનો અસંતોષ તમારા જીવનને અસર કરે છે. બીજું છે પિતૃઓને ભૂલી જવું. આજના સમયમાં એવું બને છે કે લોકો પિતૃપક્ષ, શ્રાદ્ધ કે અમાવસ્યાને સામાન્ય દિવસ માનવા લાગ્યા છે. ત્યારે એમની યાદ, ઋણ સ્વીકાર અને સત્કાર ભૂલી જવામાં આવે છે. જેમ જીવનદાતા માતા પિતા જીવિત હોય ત્યારે શ્રદ્ધા જોઈએ, એ મૃત્યુ બાદ પિતૃરૂપે પણ યાદ અને પૂજન જરૂરી છે. જેમ ઋષિદેવોની ઉપેક્ષા ગુરુદોષ આપે છે, તેમ પિતૃદોષ પણ પૂર્વજોની અવગણનાથી થાય છે. ત્રીજું છે મૃત્યુ પામ્યા બાદ તર્પણ ન કરવું. કોઈ વ્યક્તિના મૃત્યુ પછી દશાક્રિયા, તર્પણ અને પુણ્ય કાર્ય કરવાનું ખૂબ જ આવશ્યક હોય છે. જ્યારે આ પ્રક્રિયા અધૂરી રહે છે ત્યારે તેનું પુણ્ય પરિણામ સંપૂર્ણ નહીં રહે અને પિતૃલોકમાં સ્થિરતા મળતી નથી. જ્યારે જીવન યાત્રા પૂરું કરીને પિતૃ આત્મા આગળ વધવા તત્પર હોય પણ આપણા કર્મો એમને રોકી રાખે છે, ત્યારે પિતૃદોષ થાય છે. ચોથું છે જીવનમાં પિતૃઓને દુઃખ આપવું કે કષ્ટ આપવું. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવિત પિતૃ એટલે કે માતા પિતાનો તિરસ્કાર કરે છે, દુઃખ આપે છે, અપમાન કરે કે ત્યાગી દે છે, ત્યારે એ વ્યક્તિ ઉપર જીવિત પિતૃ શ્રાપ જેવી અસર આપે છે, જેને જોત જોતામાં પિતૃદોષનું સ્વરૂપ પણ લાગી શકે છે. ગરુડ પુરાણ અને મનુસ્મૃતિ કહે છે કે જેમણે પિતાનું અપમાન કર્યું એમના ઘરમાં વંશ નાશ, સંતુષ્ટિહીન જીવન અને આર્થિક તબાહી દેખાય છે. પિતૃદોષ કોઈ યોગ કે ગ્રહ નહીં, પણ જીવિત અને મૃત પિતૃઓ સામેના આપણા વર્તનનું દૂષિત પ્રતિફળ છે. એનાથી બચવું છે તો શ્રદ્ધા, સન્માન અને યોગ્ય કર્મ જરૂરી છે. શ્રાદ્ધમાં કાગડો કેમ આવવો જરૂરી છે? ચાલો જાણીએ. કાગડો એ પિતૃનું રૂપ છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે કાગડો માત્ર પક્ષી નથી, એ યમદૂતનો સંદેશવાહક છે. એ પિતૃ આત્માનું પ્રતીક છે. જ્યારે શ્રાદ્ધના દિવસે કાગડો ભોજન ગ્રહણ કરે એનો અર્થ થાય છે પિતૃ તૃપ્ત થયા છે. ગરુડ પુરાણ કહે છે કે કાગદો ગ્રસ્તમ તૃપ્તિમ વ્રજતિ પિતૃમંડલમ, એટલે કે જે ભોજન કાગડો ગ્રહણ કરે છે એ પિતૃમંડળ સુધી પહોંચે છે. એટલે ઘરમાં શ્રાદ્ધ હોય અને કાગડો ન આવતો હોય તો એને પિતૃદોષનો સંકેત પણ માનવામાં આવે છે. જો કાગડો આતુરતાથી આવે અને ભોજન ત્રીજું કે ચોથી લપસીથી તરત ખાઈ જાય તો સમજવું કે પિતૃ આનંદિત છે. જો કાગડો આવતો નથી, ભટકતો રહે છે કે ભોજનથી દૂર રહે છે તો સમજવું કે કોઈ અધૂરી વિધિ કે અપૂર્તિ છે.
શ્રાદ્ધના દિવસે કાગડો આવવો એ માત્ર સંસ્કૃતિ નહીં, એ પિતૃ તૃપ્તિનો જીવંત સંકેત છે. હવે જોઈએ, આનો કોઈ ઉપાય છે જેનાથી પિતૃદોષ દૂર થઈ શકે? તો હા, છે. ચાલો આપણે જાણીએ. જો તમારા મનમાં કોઈ સવાલ થતો હોય તો તમે અમને કોમેન્ટમાં કહી શકો છો અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પહેલું છે, દર વર્ષે શ્રાદ્ધ કરો. એ જ સચોટ ઉપાય છે. શ્રાદ્ધ માત્ર કૃત્ય નહીં, એ કૃતજ્ઞતાનું પ્રતીક છે. દર વર્ષે પિતૃપક્ષમાં અથવા મૃત્યુ તિથિએ શ્રાદ્ધ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે. તેમની તૃપ્તિથી જ પિતૃદોષ દૂર થવાનું શરૂ થાય છે. શ્રાદ્ધ એ પિતૃ સાથેનું સંબંધ પુનઃ સ્થાપિત કરવાનું શ્રેષ્ઠ સાધન છે. બીજું છે, ગોદાન અને તલદાન કરો. ગરુડ પુરાણ અને શાસ્ત્રો અનુસાર ગોદાન એટલે કે ગાયનું દાન પિતૃદોષને દહન કરે છે અને તલનું દાન એટલે કે કાળા તલનું દાન પિતૃઓના તાપને સમાવતું છે. આ બંને દાન જીવનમાં પવિત્રતા અને પિતૃ આશીર્વાદ લાવે છે. ત્રીજું છે, પિતૃ સૂક્તનો પાઠ કરવો. ઋગ્વેદમાં પિતૃ સૂક્તનું મહત્વ બતાવવામાં આવ્યું છે. એ પાઠ પિતૃમંડળ સુધી પહોંચે છે. દર અઠવાડિયે અથવા અમાવસ્યાએ થોડો સમય કાઢીને પિતૃ સૂક્તનું પઠન કરવું અત્યંત પાવન માનવામાં આવે છે. ચોથું છે, પીપળા વૃક્ષે જળ અર્પણ કરો. પીપળો એ પિતૃ, દેવ અને ઋષિ ત્રણેયનું નિવાસસ્થાન છે. પ્રતિ શનિવારે અથવા અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કરવાથી પિતૃદોષ શમવાની શાસ્ત્રોક્ત રીત આપવામાં આવી છે. જળ પિતૃને શાંતિ આપે છે અને પીપળો એને પરલોક સુધી પહોંચાડે છે. પાંચમું છે, દસમ દિવસે તર્પણ કરવું. જ્યારે પિતૃપક્ષ ચાલે ત્યારે દસમી, એકાદશી કે દ્વાદશી તિથિએ તર્પણ કરવું એ ખાસ મહત્વ ધરાવે છે. એ પિતૃ આત્માને ઉદ્ધાર આપે છે અને જીવનમાંથી અનેક અદ્રશ્ય અવરોધો દૂર કરે છે. પિતૃદોષ દૂર કરવો હોય તો શ્રાદ્ધથી શ્રદ્ધા સુધીનું એક પગલું છે. દર વર્ષે શ્રાદ્ધ કરો, ગૌદાન અને તર્પણ. બસ આ એક જ ઉપાય જીવન બદલી શકે છે. પિતૃદોષ દેખાતો નથી, પણ જીવનના દરેક ખૂણામાં એની અસર અનુભવાય છે. સંતાન વિલંબ, વ્યાધિ, અશાંતિ, આર્થિક બાધા બધાનું મૂળ એ જ હોઈ શકે છે. પણ એક શ્રદ્ધાભર્યો શ્રાદ્ધ, એક તર્પણ, એક સાચી લાગણી જીવનની દિશા બદલી શકે છે. પિતૃ તૃપ્તિથી મળે છે શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખ. આવા જ વધુ શાસ્ત્રોક્ત વિડીયો માટે લાઈક કરો, કોમેન્ટ કરો પિતૃને નમન અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી જોડાઈ જાઓ. અને હવે તમારું મન પણ પૂછે છે કે ચૈત્ર માસમાં પિતૃ કાર્ય કેમ ખાસ માન્ય છે? તો એનું કારણ અને રહસ્ય આપણે આવતા વિડીયોમાં વિસ્તારથી સમજીશું. જો તમારું હૃદય પણ આજે થોડી ક્ષણ માટે ધ્રુજ્યું હોય, જો તમે પણ પિતૃઓને યાદ કર્યા હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં લખો જય પિતૃદેવ. આવા જ ધર્મ વિષયક સત્ય અને અજાણેલા તત્વો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને વિડીયોને લાઈક કરો, કારણ કે શ્રદ્ધા થકી જ શક્તિ મળે છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.